હજારો વર્ષોથી કાળની અનેક થપાટોની વચ્ચે પણ માનવ સભ્યતાને જીવંત રાખીને બેઠું છે ગુજરાતનું વડનગર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વતન જે હવે પ્રાચીન પુરાતત્વીય વિરાસતની સાથે કંડારશે વિકાસની વૈશ્વિક ડગર માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ बड़नगर म आकरशे ₹400 કરોડ થી બદૂના વિકાસ કામો નું લોકાર પર જે પૈકી ભારત નું સૌપ્રથમ આર્કિયોલોજિકલ એક્સપિરિએન્શિયલ મ્યુઝિયમ આહી મણેલા પુરાતત્વીય અવશેષો પ્રાંત બડનગર્ના સાત અલગ અલગ કાળ ખંડોના ઇતિહાસને અત્યાધુનિક ટેક્નોલોજી થી તાદૃશ્ય કરશે મોદીજી જે જે શાળામાં અભ્યાસ કર્યો હતો એ કુમાર શાળા 1 હવે બની છે પ્રેરણા સંકુલ જે દેશના લાખો વિદ્યાર્થીઓને રાષ્ટ્ર સેવા માટે પ્રેરિત કરશે તો યુવાનોને ઓલિમ્પિક કક્ષાની ટ્રેનિંગ આપશે વડનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ માનનીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ તમામ પ્રકલ્પોનું લોકાર્પણ થશે આ ઉપરાંત શ્રી અમિતભાઈ શાહ હેરિટેજ પ્રેસિંગ્સ ડેવલપમેન્ટ સ્કીમ અર્બન રોડ ડેવલપમેન્ટ તેમજ બ્યુટિફિકેશનના કાર્યોનું અવલોકન કરી वडनगर न वैश्विक विकास की कामगिरी ने वेगवंती बना से जीवंत अनंत विकास साधसे आपू अनादि वडनगर